આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. કચ્છને તેત્રીસ નવી બસ પ્રાપ્ત થતા જિલ્લામાં એસટીની સેવામાં થયો વધારો. ભુજની આરડી વરસાણી હાઈસ્કૂલ ખાતે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના આચાર્યો માટે યોજાઈ કાર્યશાળા. ભુજ તાલુકાના મિરઝાપર અનામત જંગલ વિસ્તારના સત્તર હેક્ટર વિસ્તારમાં સિંદૂરવનના નિર્માણની કામગીરી પ્રગતિમાં. અને સાંભળીશું કાઝરી હેઠળ કાર્યરત પ્રાદેશિક સંશોધન સંસ્થાનના વડા ડોક્ટર મનીષ કામત સાથે ખાસ વાતચીત. રાજ્ય સરકાર દ્વારા ભુજ એસટી વિભાગને નવી તેત્રીસ બસ પ્રાપ્ત થઈ છે. ભુજ બસ પોર્ટ ખાતે સાંસદ વિનોદ ચાવડા સહિતના અગ્રણીઓએ નવી બસને લીલી ઝંડી લહેરાવી પ્રસ્થાન કરાવ્યું હતું.
રાજ્ય સરકાર દ્વારા કચ્છ જિલ્લાને કુલ સાહીઠ બસો ફાળવવામાં આવી છે, જે પૈકી તેત્રીસ બસો આપણા કચ્છ જિલ્લાને પ્રાપ્ત થઈ છે. રાજ્યના અલગ અલગ રૂટની ખૂબ આપણા માટે આનંદની વાત છે. આજે ભુજ બસ પોર્ટથી એનો નવી બસોનો શુભારંભ કરી રહ્યા છીએ. અલગ અલગ તાલુકાઓમાંથી અલગ અલગ જિલ્લાઓની રૂટની બસો આપણને જે ફાળવવામાં આવી છે એ ખરેખર આનંદની વાત છે અને આગામી સમયમાં મુસાફરો માટે, પ્રવાસીઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. અલગ અલગ પ્રકારની જે લોકોની ઘણા સમયથી માંગણીઓ હતી એ માંગણીઓ પણ પૂરી થઈ છે. યાત્રાધામ હોય, અન્ય શહેરો અને અન્ય જિલ્લાઓને જોડતા નવા રૂટો આજે કચ્છથી આપણને પ્રાપ્ત થશે, મળશે. હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. સમગ્ર એસટી પરિવારનો પણ આપણે આભાર માનીને એને શુભકામનાઓ પાઠવું.
ભુજ એસટી વિભાગીય નિયામક એન એસ પટેલે આ અંગે વધુ માહિતી આપી હતી.
ભુજ વિભાગને બીજા તબક્કાના નવીન અઢાર વાહનો આપણને મળ્યા છે. એ પૈકી ભુજ વિભાગના અલગ અલગ તાલુકાઓ પૈકી આજરોજ આપણે ભુજ બસ સ્ટેશનથી ચાર બસોનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. ના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે આજે માન્ય સાંસદ સાહેબ શ્રી, માન્ય ધારાસભ્યશ્રી દ્વારા આ બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બીજા તબક્કાના વાહન બાદ ભુજ વિભાગને પણ બીજા નવીન વાહનો મળનાર છે, જેમાં બીજા વિવિધ નવીન રૂટોનો પણ આપણે સમાવેશ કરેલો છે. એટલે ભુજ વિભાગના જે કંઈ પણ મુસાફરો છે તેઓને નવીન બસોનો પૂરતો લાભ મળશે.
અને આ બાબતે એસટી નિગમ ભુજ વિભાગ તેમજ ભુજ વિભાગના કર્મચારીઓ સતત તત્પર છે કે જે કંઈ પણ મુસાફરોને બસ સેવા નિયમિત પૂરી પાડવાની થાય છે એ માટે ભુજ વિભાગ એસટી કટિબદ્ધ છે. ભુજ મહેસાણા તેમજ ભુજ છોટાઉદેપુર આ બે રૂટોનું આજરોજ આપણે માન્ય સંસદ સાહેબ શ્રી તેમજ માન્ય ધારાસભ્ય શ્રી સાહેબ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે.
ભુજની આરડી વરસાણી હાઈસ્કૂલ ખાતે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના આચાર્યો માટે કાર્યશાળા યોજાઈ હતી. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે આ અંગે વધુ માહિતી આપી હતી.
આરડી વરસાણી હાઈસ્કૂલ ખાતે કચ્છ જિલ્લાના તમામે તમામ સરકારી અને ગ્રાન્ટેડ આપણા ત્રણસોથી વધુ એ પ્રિન્સિપાલોનો એક વર્કશોપ રાખવામાં આવેલો હતો. ખાસ કરીને આ વર્કશોપના અંદર એ સમગ્ર વર્ષ દરમિયાન કરવાની જે આપણી પ્રવૃત્તિઓ એનું આયોજન, કચ્છ જિલ્લાના અંદર નવીન ભરતી થતાં નવા આચાર્યો પણ નિમણૂક પામેલા હતા, એટલે આ લોકોને પણ એક વહીવટી તાલીમ એમને મળી રહે એ હેતુસર લગભગ દસ વાગ્યાથી શરૂ કરી અને પાંચ વાગ્યા સુધી અલગ અલગ વહીવટી મુદ્દા અને શૈક્ષણિક મુદ્દા અને સરકારની વિવિધ શિક્ષણ વિભાગની યોજનાઓ આની સમજ એમને આપવામાં આવી. અને ખાસ કરીને જે કચ્છ જિલ્લાના અંદર જે દસમા બારમાના અંદર ખૂબ સુંદર પરિણામ મળેલું હતું આપણને. આ પરિણામના અંદર આપણે કચ્છની લગભગ બસો વીસ જેટલી શાળાઓ એવી હતી કે જેનું સો ટકા પરિણામ મળેલું હતું, તો આ લોકોને પ્રોત્સાહિત કરવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એટલે જે સ્કૂલોએ દસમા બારમાના અંદર સો ટકા પરિણામ મેળવ્યું છે એવી તમામે તમામ શાળાઓ અને એના પ્રિન્સિપાલ એ સૌને આપણે સન્માનિત કર્યા. ખાસ કરીને સૌથી વધુ એ વન ગ્રેડ એ સરકારી ગ્રાન્ટેડ સ્કૂલના અંદર એક માતૃછાયા સ્કૂલ અને સ્વામિનારાયણ સ્કૂલ, આ બંને સ્કૂલોએ સૌથી વધુ એ વન વિદ્યાર્થીઓ આપણને આપ્યા છે કચ્છને, તો એ બંને આચાર્યોનું પણ સન્માન રાખવામાં આવેલું હતું. અને સમગ્ર જે આપણી જે અમારી આચાર્યોની બેઠક હતી એના અંદર ચિંતન મનન કરવામાં આવ્યું આખો દિવસ, અને બાળકોના હિત માટે એના ગુણવત્તા આપણા ગુણાત્મક વિકાસ માટે ગુણવત્તાલક્ષી શિક્ષણ બાળકોને કઈ રીતે મળે એના અંદર સેફ્ટી સલામતીની બાબતોની પણ ચર્ચા કરવામાં આવેલી હતી. એટલે તમામે તમામ બાબતો આખો દિવસ સુધી એ આપણે જે તે પ્રિન્સિપાલોને એની સમજ આપવામાં આવેલી હતી. અને ખાસ કરીને એનાથી શાળાના બાળકો સુધી આ મેસેજ પહોંચશે, વાલીઓ સુધી પહોંચશે અને કચ્છના શિક્ષણ માટે એક આપણે સરસ મજાનું પ્લાનિંગ આ ચિંતન બેઠકના અંદર કરવામાં આવ્યું.
ભુજ તાલુકાના મિરઝાપર અનામત જંગલ વિસ્તારના અંદાજે સત્તર હેક્ટર વિસ્તારમાં સિંદૂર વનના નિર્માણની કામગીરી પ્રગતિમાં છે તેમ પશ્ચિમ કચ્છ વન વિભાગના વન સંરક્ષક હર્ષ ઠક્કરે જણાવ્યું છે.
જેમ આપણે સૌ જાણીએ છીએ તેમ ભારતીય થલસેના, નૌસેના તેમજ વાયુસેના દ્વારા તાજેતરમાં જ ઓપરેશન સિંદૂરમાં જે શૌર્યગાથાનો આપણે સૌએ અનુભવ્યું અને તેમને સન્માન આપતા તેમજ પહેલગામ હુમલામાં જેઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરતા માન્ય વડાપ્રધાન શ્રી તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના સ્વપ્ન સમાન સિંદૂર વન પ્રોજેક્ટ જે મિર્ઝાપર ખાતે હાલ આકાર પામી રહ્યો છે, તેમાં કુલ આઠ હેક્ટરમાં ઇફેક્ટિવ પ્લાન્ટેશન થવા જઈ રહ્યું છે, જેમાં મિયાવાકી પદ્ધતિથી એંશી હજાર જેટલા રોપાનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. હાલ ચાર હેક્ટર જેવા વિસ્તારમાં વાવેતર સંપૂર્ણ પૂર્ણ થઈ ગયું છે અને બાકીનું વાવેતર લગભગ એક સપ્તાહની અંદર પૂર્ણ કરવાની અમારું આયોજન છે. આ સિંદૂર વનમાં આપણે જેમ વાત કરીએ એમ કુલ એંશી હજાર જેટલા રોપાઓ હશે, તેમાં નિમ્ન સ્તરીય, મધ્યમ સ્તરીય તેમજ ઉચ્ચ સ્તરીય એમ અલગ અલગ પ્રજાતિના કુલ પચાસથી વધુ પ્રજાતિના રોપાઓનું વાવેતર કરવામાં આવશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીના લાલ કિલ્લા પરથી ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ પર રાષ્ટ્રને સંબોધન કરતા દેશમાં કૃષિ વિકાસને લગતી વિવિધ બાબતો વિશે પણ વાત કરી હતી. ભારતના ખેડૂતો દેશની નિર્ભરતાથી આત્મનિર્ભરતા તરફની સફરમાં કરોડરજ્જુ છે તેમ શ્રી મોદીએ જણાવ્યું હતું. આ અંગે કાઝરી હેઠળ કાર્યરત પ્રાદેશિક સંશોધન સંસ્થાનના વડા ડોક્ટર મનીષ કાંવતે આકાશવાણી સાથે ખાસ વાતચીત કરી હતી.
एक्चुअली में हम लोग जो हैं, हमारा जो भारत देश है वो एक कृषि प्रधान देश है। हमारी जो अर्थव्यवस्था है वो कृषि आधारित है और ये जो अर्थव्यवस्था है इसके अंदर सोलह प्रतिशत कृषि का योगदान है। मतलब हमारा जो एग्रीकल्चर कंट्रीब्यूशन है वो उस, उसका योगदान जी डी पी में सोलह प्रतिशत है। मतलब हमारे देश के अंदर कृषि एक सबसे बड़ा एक एक सेक्टर है जिसके अंदर करीबन हमारे देश की छियालीस प्रतिशत आबादी कार्यरत है, जो मैन्युफैक्चरिंग और सर्विस सेक्टर से भी बड़ा है। और अगर आप देखा जाए कि जैसे कि माननीय मोदी जी ने बताया कि हमारा देश दूध उत्पादन में, फूलों में, सब्जियों में, फलों में, इन सब में भी वो प्रथम और द्वितीय स्थान पे कार्यरत है। और वो क्यों है, वो इसके पीछे जो सबसे बड़ा जो आत्मबल है, आत्मशक्ति है, वो किसानों की है। और जैसे कि आप सभी को पता है कि हमारे देश के जो किसान हैं वो कितनी ही विषम परिस्थिति क्यों ना हो, लेकिन वो हर परिस्थितियों से उभर कर एक्चुअली इस देश को हमेशा आत्मनिर्भर और आत्मसंपन्न बनाने के लिए कार्यरत रहते हैं। और इसका जो सबसे बड़ा जो उदाहरण है वो मैं इसको ऐसा बताना चाहूँगा कि जैसे एग्रीकल्चर एक्सपोर्ट के अंदर अभी हम लोग चार लाख करोड़ से ऊपर हो गए। वो कैसे हो गए कि हमारी जो एग्रीकल्चर पॉलिसी है वो ऐसी है कि अब वो एक्सपोर्ट ओरिएंटेड है, इंस्टेड ऑफ एक्चुअली में कंजम्पशन बेस्ड, वो भी एक्सपोर्ट ओरिएंटेड है। अभी अभी हमारे यहाँ पे उन्नत किस्म के हम खाद्यान्न को बाहर हम लोग दे रहे हैं और अभी इम्पोर्ट जो परसेंटेज है वो धीरे धीरे अभी हम लोगों का कम हो रहा है, क्योंकि पिछले दस बारह सालों में अभी हम लोग रिसर्च सेंट्रिक के ऊपर ज़्यादा फोकस कर रहे हैं ताकि हम आत्मनिर्भर बन सके। हमारी जो खेती है वो पारंपरिक खेती से हम लोग व्यवसायिक खेती की तरफ हम अग्रसित हो रहे हैं। और इसका मेन और मेन जो उद्देश्य है वो ये है कि हम अपने किसानों की जो आय को डबल तो करें ही करें, साथ में हम विकसित राष्ट्र बनने की दिशा में खेती का एक योगदान उसको हम उजागर कर सकें। और मैं ये बताना चाहूँगा कि माननीय प्रधानमंत्री मोदी मोदी जी एवं हमारे जो माननीय कृषि मंत्री हैं श्री शिवराज सिंह जी चौहान साहब ने इसी दिशा में कि हमारे देश के जो किसान हैं वो सशक्त हो सके, उनको उन्नत तकनीक मिल सके, उनको वैज्ञानिकों के साथ में सीधा संवाद हो सके, इसी सिलसिले को ध्यान में रखते हुए उन्होंने अभी मई से जून के बीच में पंद्रह दिवसीय एक वीके विकसित कृषि संकल्प यात्रा निकाली थी। और ये यात्रा एक सबसे बड़ा उदाहरण है इस देश के अंदर कि जिसमें सीधे कृषि वैज्ञानिकों ने किसानों के साथ संवाद किया। और मैं मुझे बताते हुए बड़ा हर्ष हो रहा है कि इस देश के अंदर करीबन सोलह हजार कृषि वैज्ञानिकों ने सोलह हजार कृषि वैज्ञानिकों ने सात सौ इकतीस केवीके के माध्यम से, एक सौ तेरह आईसीआर इंस्टीट्यूट्स के माध्यम से और करीबन दो हजार एक सौ सत्तर टीम्स के माध्यम से करीबन हमारे देश के एक वन पॉइंट वन टू मतलब एक करोड़ किसानों को आ, मतलब आत्मसात किया, उनके साथ में संवाद स्थापित संवाद कायम किया। और इसी दौरान इस पंद्रह दिवस के अंदर करीबन सात सौ जिले, और अगर आप यकीन करें सात सौ जिलों के अंदर हमें एक लाख विलेज के अंदर करीबन करीबन पचपन हजार प्रोग्राम हम लोगों ने आयोजित किए थे, जिसका सिर्फ और सिर्फ एक ही कार्यक्रम था कि किसानों को उन्नत तकनीकों के बारे में जानकारी मिल सके, उन्नत बीजों के बारे में उनको जानकारी मिल सके, कहाँ से वो ले सकें, कहाँ से वो प्रौद्योगिकी को को जान सकें, कौन से संस्थान है जिस जो उनकी सहायता कर सकते हैं और उनकी क्या समस्याएं हैं जो खेती से संबंधित जो उनकी फील्ड रिलेटेड समस्याएं हैं उसको भी उन्होंने बताया। और ये देश जो है विभिन्नताओं से तो बिल्कुल भरा हुआ है, और लेकिन जो निचले स्तर पे हमारे जो किसान हैं, जो जिनको स्मॉल और मार्जिनल फार्मर बोलते हैं, उनके लिए भी हमारे माननीय प्रधानमंत्री मोदी जी ने उनको ये प्रधानमंत्री किसान सम्मान निधि के माध्यम से उनको सशक्त करने की कोशिश की है, जो बहुत सराहनीय योगदान है। ये जो जितने भी छोटे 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 जितने भी कदम हैं, ये सब खेती को आगे, खेती और खेती करने वाले लोगों को प्रोत्साहन करने के लिए बहुत सही है, जिनको हम लोग सही मानते हैं, क्योंकि इस तरह के प्रोत्साहन के माध्यम से ही किसान आगे बढ़ पाएगा। और अभी बहुत सारी स्कीमें गवर्नमेंट की ऐसी आ गई हैं पैरेलल में जो उनको एग्रीकल्चर प्रोडक्शन के साथ साथ में वैल्यू एडिशन प्रोसेसिंग को भी सपोर्ट कर रही है, जो ताकि किसान अपने प्रोडक्शन को अपने वैल्यू एडिशन के माध्यम से उन, उनको बेच के वैल्यू एडिट करके उसको अच्छी कीमत पे बेच सके, ताकि उनको अधिक मुनाफा हो सके। गवर्नमेंट की बहुत सारी स्कीम है जो किसानों को दी जा रही हैं। और आज की तारीख में सभी विभाग जितने भी हैं, कृषि संबंधित जितने भी विभाग हैं, वो एक टीम के माध्यम से, टीम के साथ मिलके, टीम के रूप में मिलके काम कर रहे हैं, जिसको मैं बहुत बड़ी एक सफलता मानता हूँ आज के इस युग में, ताकि सबको पता है कि विकसित राष्ट्र का जो संकल्प है वो सिर्फ संकल्प संकल्प नहीं है, एक हम लोगों की एक उद्देश्य है ताकि हम उसको निश्चित दिए गए समय के अंदर हम उसको अचीव कर सकें। और इसके लिए कृषि वैज्ञानिक, किसान और कृषि विभाग के जितने भी अधिकारी हैं, ये सब एक मिलके टीम के रूप में काम कर रहे हैं। और माननीय प्रधानमंत्री मोदी जी के जो विजन है, उनके मार्गदर्शन में हम ये सोचते हैं कि ये जो उद्देश्य है, जो टारगेट है, जो लक्ष्य है, इस लक्ष्य की प्राप्ति हम निश्चित समय में कर सकें।
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે એક નવા અંક સાથે. લેખન, સંપાદન અને રજૂઆત અશરફ નથવાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે નવ વાગ્યે પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે.